નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો અડગ મનના મુસાફરને હિમાલય પણ નડતો નથી એ ઉક્તિને સાર્થક કરી રહ્યા હોય તેમ ગોઝારિયાથી અંબાજી ધામ જવા માટે દિવ્યાંગ ભાઈ બહેનો પોતાના ત્રણ પૈડાના એક્ટિવા ઉપર જવા માટે નીકળ્યા હતા. જેમાં ગોઝારિયા સહિત આજુબાજુના વિસ્તારોમાંથી લગભગ 56 જેટલા એક્ટિવા ઉપર ગોઝારિયાથી અંબાજી ધામ જવા નીકળેલા માતાજીના ભક્તો વિસનગર શહેરના કડા ચાર રસ્તા પાસે આવી પહોંચ્યા હતા. ત્યારે ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘના પ્રમુખ ડાહ્યાભાઈ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી અશોકભાઈ પટેલ અને માનદ મંત્રી સુરેખાબેન પટેલ સહિત તમામ સંસ્થાના આગેવાનોએ સ્વાગત કર્યું હતું. આ અંગે વધુ માહિતી પ્રમુખ ભરતભાઈએ આપી હતી. પ્રકાશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, વિસનગર.
મારું નામ પટેલ અશ્વિનભાઈ છે.
હવે આ રેલી શાની કાઢેલી છે?
અમે દિવ્યાંગો માટે અંબાજી લઈ જવા માટે કાઢી છે. મારી ઈચ્છા હતી કે દિવ્યાંગો અંબાજી લઈ જવા, તે માટે રેલી કાઢી છે. અમારું
કેટલા જોડાયા છે અને ક્યાંથી નીકળ્યા હતા?
અમે ગુજરાતથી નીકળ્યા હતા અને અંબાજી જવાના છીએ. 56 જણ છીએ હાલ બી, અને આગળથી 56 વધવાના છે બીજા, એટલે 110 જણ થવાના છીએ.
આનો ઉદ્દેશ્ય શું છે?
ખાલી બસ મોજ મોજ મસ્તી કરવા માટે અને બધાને દર્શન થાય, કોઈ બાળક ના જીવે એના માટે દર્શન કરવા માટેનું.
બોલો અંબે માત કી જય, સદગુરુ ભગવાન કી જય. ચેહર ગ્રુપ માણસા અને ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ વિસનગરના સંયુક્ત ઉપક્રમે આજે ગોઝારિયા બાપા સીતારામની મઢુલીથી દિવ્યાંગ ભાઈઓ અને બહેનોનો એક્ટિવા પ્રવાસ છેક અંબાજી સુધી જવાનો છે. એની અંદર આજે અહીંયાથી પ્રસ્થાન કર્યા બાદ વિસનગર કડા ત્રણ રસ્તા ઉપર ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘના કર્મચારી મિત્રો અને ટ્રસ્ટીગણ દ્વારા સંઘનું સ્વાગત થશે અને એમની આગતા સ્વાગતા થશે. ત્યારબાદ ઉમતા મુકામે અમારા પરિવારના દિવ્યાંગ ભાઈ જીતુભાઈના ઘરે સંઘનું આગમન થશે અને ત્યાં પણ ચા નાસ્તાની સુવિધા આપવામાં આવશે. ત્યારબાદ ત્યાંથી ખેરાલુ, સતલાસણા, દોતા ત્રણ રસ્તા અને છેક અંબાજી સુધી સંઘ આજે સાંજ સુધીમાં પહોંચી જશે. આ સંઘ કાઢવા પાછળનો મુખ્ય હેતુ કે દિવ્યાંગ ભાઈ બહેનોની અંદર જે શક્તિઓ પડી છે એ શક્તિઓનું દર્શન સમાજની વચ્ચે થાય અને સમાજ પણ દિવ્યાંગોને એમની શક્તિઓથી માપે અને એમને માન સન્માન આપે અને સાથે સાથે મા જગતજનનીની કૃપા સૌ દિવ્યાંગો પર ઉતરે અને દિવ્યાંગો પણ પોતે સ્વાવલંબી તો છે જ, સાથે સાથે આત્મનિર્ભર પણ બને કે ભાઈ અમારી અંદર પણ સામાન્ય લોકો કરતાં કંઈ શક્તિ ઓછી નથી. આવા શુભ હેતુથી આજે અહીંયાથી જે સંઘ નીકળવાનો છે એનું મુખ્ય શ્રેય અમારા ભાઈ શ્રી અશ્વિનભાઈ, ભરતભાઈ પ્રજાપતિ અને બાદશાહના ફારે જાય છે. અને જે સૌ દિવ્યાંગ ભાઈઓ અને બહેનો આ યાત્રા પ્રવાસની અંદર સહભાગી બન્યા છે એ એક મોર પીંછનું એક વધારે પીંછું ઉમેરી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે એક વિનમ્ર પ્રયાસ આ ભાઈઓ દ્વારા કરી રહ્યા છે અને એમાં અમે અમારો યથાયોગ્ય સહયોગ આપવાનો પ્રયત્ન કર્યો છે. આજના આ સંઘના પ્રસ્થાન માટે આપણા મહેસાણા જિલ્લાના જ પિલવઈ ગામના રણછોડજી મહારાજના પૂજારી અને પ્રખર ભાગવત કથાકાર એવા કિરીટભાઈ શાસ્ત્રીના વરદ હસ્તે આ સંઘને આજે પ્રસ્થાન કરાવવામાં આવશે. જય અંબે.
બોલ શ્રી અંબે માત કી જય. હું અને મારા પ્રમુખ શ્રી ભરતભાઈ, અમે બે અમારા ગલ્લા બેઠા હતા. ભરત કે આપણે અંબાજી એક્ટિવા લઈને જઈએ, તો મેં એમ કીધું કે આપણે એકલા નહીં જવું, આપણે આખું ગ્રુપ લઈને જઈએ અંબાજી, તો આપણને લાગે કે ના દિવ્યાંગો કોક છે. એટલે ભરતભાઈએ, અમારા કાંતિભાઈ, મધુબેન બધા મિટિંગ કરી અમે અને અમે નિર્ણય કર્યો. અમારા પ્રફુલભાઈ હતા. નિર્ણય કરી પછી નક્કી કર્યું કે આપણે મેસેજ કરીએ. મેસેજ અંદર મેસેજ કર્યો તો બધા ઓકે ઓકે લખીને કર્યું. તેથી અમે બધું ચાલુ કર્યું. અમારે દાતાઓ બધા મળી ગયા. મધુ સુરેખાબેનનો સાથ મળ્યો અને આગળ અમારા એક સુંધિયાના ભાઈ છે, એમને બધો ઉપાડ કર્યો. હનુમાનજી છે અમારા, હનુમાનજીએ પોતાનું રસોડાનો સહખર્ચ કરી કર્યો. તેથી અમે આયોજન કર્યું હતું.
બોલો અંબે.
આ ભરતભાઈ કર્યું, આ ભરતભાઈ કર્યું.